પહેલે દરિયાબાની ફોજન બહુ ખરાબ હતી, પાણી ભરાઈ જતું હતું, પાણીમાં રહેતા હતા, વરસાદમાં રહેતા હતા, ઝૂંપડું સારું નહોતું એમનું.
ખુલ્લામાં સંડાસ બાથરૂમ જતા હતા અમે. અને એમની ચાલવાની બહુ શક્યતા ઓછી હતી એમને.
પહેલાં ટોયલેટ જવાનું બી બહુ તકલીફ હતી, એ બધું હતું. ત્યાં મકાન બન્યું ને સારું, એટલે એના માટે.
હું એવું કહું છું કે આ ઘર બન્યું તો ગમ્યું? થોડા સમય પહેલાં વડોદરા આવવાનું થયેલું. અમારા કાર્યકર સુનિલભાઈ અહીંયા સરસ કામ કરે અને અહીંયા અમારા અનેક કાર્યક્રમો, માનવ અધિકારનું કામ ચાલે. અમે કેટલાક પરિવારોને લોન પણ આપી છે નાનો મોટો બિઝનેસ કરવા માટે. હમણાં બહુ સારા એક સમાચાર પણ, કેટલાક પરિવારો ડભોઈ અને વાઘોડિયા આસપાસમાં રહેતા હતા, એ પરિવારોને રહેણાંક અર્થે પોતાની જગ્યા મળે, સરનામું મળે એ માટે પ્રયત્નો કરતા હતા. એ પ્લોટ મળવાનું પણ હમણાં જ થયું. અહીંના કલેક્ટર સાહેબ જે છે બરોડાના, એ બહુ જ ભલા છે, એટલે એમની લાગણીથી આ કાર્ય થયું. અહીં અમે માવજત કાર્યક્રમ અમારો, એટલે આમ નિરાધાર વડીલો જે છે એમને દર મહિને રાશન આપીને એમને સાતા આપવાનું કામ કરવાનું અમે કરીએ. અને 600 જેટલા બાદાદાઓને ગુજરાતભરમાં અમે જ્યાં કામ કરીએ છીએ ત્યાં રાશન એમને પહોંચાડીએ. એવા બાદાદાઓ કે જેને બહુ જ તકલીફ હોય રહેવાની, એમને શારીરિક તકલીફો હોય, મેડિસિન એમની પાસે ન પહોંચી શકતી હોય, ખરીદી ન શકતા હોય, તો એમાં પણ અમે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થતા હોઈએ. બરોડા થોડા મહિના પહેલાં આવવાનું થયું અને ત્યારે દરિયાબાના ઘરે સુનિલ અમને લઈ ગયો. અને દરિયાબા એટલે આમ એમનું શરીર તમે જુઓ તો આપણને એમ થાય કે એટલે એક હાડમાંસનું ખાલી એક લોચો છે એમ, એવું એ ઊભા છે એના જેવું, હાડપિંજર જેવું. બહુ સમજ પણ કદાચ એમને નહીં, બહુ બોલે પણ નહીં, વાતો પણ ન કરે. અને એક ઝૂંપડું હતું પ્લાસ્ટિકનું અને એમાં ખાટલો અને બધું, ખબર નહીં કેવી રીતે એમાં રહેવું એ સવાલ પણ થાય. ચોમાસું કેવી રીતે પસાર થતું હશે, શિયાળાની ટાઢ એ કેવી રીતે રોકતા હશે. અને પાછો એમનો પૌત્ર જે માનસિક રીતે વિકલાંગ, એ ક્યાંક ને ક્યાંક ગામમાંથી આમ ફરતો રહેતો હોય, પણ એને જમવાની એટલે ભૂખ લાગે કે એવું યાદ આવે કંઈક, એટલે એ અહીંયા આવે ને દરિયાબા રાંધીને એને ખવડાવે અને પોતે પણ, એટલે રાશન એમને આપવાનું અમે કરીએ. તો આજે દરિયાબાનું ઘર જે બાંધ્યું છે તો ત્યાં અમે જઈ રહ્યા છીએ. અને મળીશું એમને. કુશ હોમ, અમારા કિશોર અંકલ જે અમેરિકામાં રહે છે અને પ્રિય કુશલભાઈની સ્મૃતિમાં કુશ હોમની આખી સિરીઝ અમે બાંધી રહ્યા છીએ. અનેક પરિવારોના ઘર બાંધવામાં કિશોર અંકલ મદદરૂપ થયા છે અને એમાંનું આ દરિયાબાનું ઘર. દરિયાબા બહુ બોલતા નથી, એટલે બની શકે તો આપણે પડોશીઓને પૂછશું કે એમને કેવું લાગે છે. અને સુનિલ પણ કહેશે, કદાચ સુનિલને તો રાહત એ રીતે લાગી રહી છે કે દરિયાબા હવે આમ સારા ઘરમાં રહી રહ્યા છે. અને પહેલું જોયું ત્યારે જીવ બળતો હતો, એને ઘર ખાલી કરવામાં બહુ, પેલું છાપરું ખાલી કરવામાં તકલીફ પડેલી.
હા, એટલે સ્ટાર્ટિંગમાં તો એવું લાગતું હતું કે આવી જિંદગી તો ના જ હોવી જોઈએ. તો આપણે જે બનાવ્યું છે એને એ જોઈને એ બહુ ખુશ થાય છે એમ કે પહેલાં જે સ્થિતિમાં રહેતા હતા એના કરતાં કંઈક અલગ મળ્યું.
બરાબર. આ દીકરો છે ને એને આમાં આશીર્વાદ આપો. હા. આમ તો અત્યાર સુધી 1751 પરિવારોના ઘર બાંધ્યા છે. આવા વડીલો, એમને કંઈ બહુ મોટા ઘરોની એષણા ન હોય, પણ જે છાપરામાં રહે છે અને જ્યાં એટલે તદ્દન અમાનવીય સ્થિતિમાં રહેતા હોય, એમાંથી એક સરખું માથું ઘાલવા એક સરખી નાનકડી એક રૂમ અને બહારની આવી ઓસરી એમને મળી જાય તો એમનો સમય પણ પસાર થાય અને ચોમાસું ને શિયાળો પણ એમનો નીકળી જાય, એટલે આ પ્રકારના ઘર કરતા હોઈએ છીએ. કિશોર અંકલે આ ઘર બાંધવા માટે મદદ કરેલી. કુશ હોમ 221 નંબરનું આ કુશ હોમ છે. તો કિશોર અંકલ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આવા અનેક લોકો છે જેમની પાસે પોતાનું હજી ઘર નથી, અને ક્યાંક આપણે સૌ પ્રયત્નો કરીએ તો આવા અનેક લોકોના ઘર આપણે બાંધી શકીએ. દરિયાબા સામાન્ય રીતે બીજા બધા ઘણા બધા જેમના ઘર બંધાતા હોય એ લોકો ખૂબ બોલતા હોય તો એની વાતો તમને સંભળાવીએ, પણ એ બહુ ઝાઝું બોલતા નથી. પ્રશ્નો પૂછું તો એ જવાબ આપી શકે એવી ક્ષમતા પણ નથી, કેમ કે એમને સંભળાતું નથી.
પહેલે દરિયાબાની ફોજન બહુ ખરાબ હતી, પાણી ભરાઈ જતું હતું, પાણીમાં રહેતા હતા, વરસાદમાં રહેતા હતા, ઝૂંપડું સારું નહોતું એમનું, ખાલી પ્લાસ્ટિક નાખીને રહેતા હતા. અત્યારે ઘર બનાવી આવેલું છે તો શાંતિથી માત મજાથી રહેશે અને એમને જીવન સારી રીતે છે એમનું.
પહેલાં અમે ખુલ્લામાં સંડાસ બાથરૂમ જતા હતા અમે, અને એમની ચાલવાની બહુ શક્યતા ઓછી હતી એમની. એના લીધે હવે થોડુંક અમને સારું છે, અમને રાહત અમને કરી આપી છે અમે.
તો પડોશીઓએ જે કીધું એ પ્રમાણે એમણે તો એમની પરિસ્થિતિ રોજ જોઈ છે કે કેવામાં એ રહેતા હતા અને આજે હવે કેવું થયું છે. તો કિશોર અંકલ, તમે આવતા નથી, દૂર છો, તો આ તમને બતાવ્યું. અને અનેક સ્વજનોને પણ વિનંતી કે આવા અનેક પરિવારો છે, આપણે સૌ સાથે આવશું તો આવા અનેક પરિવારોના ઘર બાંધવાનું, એને સુખ આપવાનું, સાતા આપવાનું કામ આપણે કરી શકીશું. 600 બા દાદાઓ છે જે નિરાધાર છે. આમ તો સંખ્યા ઘણી વધારે હોય, પણ અમારી પહોંચ 600 સુધી છે. તો અમે એમને દર મહિને રાશન પહોંચાડીએ છીએ. દરિયાબાને પણ દર મહિને રાશન આપીએ, એ પોતે જમે અને એમનો પૌત્ર છે જે માનસિક રીતે દિવ્યાંગ છે તો એ પણ આવીને જમી જાય અહીંયા આગળ, બાકી પછી ફરતો ફરે. પણ બંનેને એકબીજાનો જુદી રીતે સહારો છે અને દાદી છે એટલે એને ટેકો કરે છે, એના જેવું છે. તો આવા નિરાધાર બા દાદાઓને તમે એડપ્ટ પણ કરી શકો, એમને રાશન આપવામાં પણ ક્યાંક નિમિત્ત બની શકીએ, કેમ કે તકલીફોવાળા પરિવારો દેશને દુનિયામાં, રાજ્યમાં ઘણા છે. સૌ સાથે આવશું તો આવું સરસ મજાનું કામ કરી શકીશું. કિશોર અંકલ, બહુ જ બહુ જ આભાર તમારો, આમને જે સાતા આ ઘર થકી આપણે તમે આપી છે એના માટે થઈને, અને તમે રાજી થશો.